તો ભારતે પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણાઓ પર હાથ ધરેલા ઓપરેશન સિંદૂર સ્ટ્રાઇકને લઈ અને રાજકોટવાસીઓએ ઉત્સાહભેર પ્રતિક્રિયા આપી. બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ સાત મે બે હજાર પચીસના રોજ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં નવ આતંકી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા. રાજકોટના નાગરિકોએ ભારતીય સેનાને પૂરો ટેકો આપતા કહ્યું કે અમે ભારતીય આર્મીના સંપૂર્ણ સમર્થનમાં છીએ. આર્મી જે કરે છે તે દેશના રક્ષણ માટે યોગ્ય હોય છે. ઘણા લોકોએ પાકિસ્તાનના વલણ પર નારાજગી પણ વ્યક્ત કરી અને જણાવ્યું કે પાકિસ્તાન કોઈ પણ રીતે સમજવા માટે તૈયાર નથી, તેને સમજાવવું ન પડે તો નાબૂદ કરવું જરૂરી છે.
પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે અને ઓપરેશન સિંદૂરનો આજે ત્રીજો દિવસ છે. આપણી સાથે રાજકોટના યુવાનો છે, કઈ રીતે આ હુમલાને જુએ છે અને હજુ પણ પાકિસ્તાનનું શું થવું જોઈએ, આપણે તેમની જોડે વાત કરશું. શું નામ આપનું?
પ્રણવ મહેતા મારું નામ છે. હું રાજકોટનો રહેવાસી છું. પાકિસ્તાન ઉપર હુમલાનો આજે ત્રીજો દિવસ છે. મિશન સિંદૂર બહુ જ સક્સેસફુલ છે. ઇન્ડિયન આર્મ ફોર્સ ઉપર આપણે ગર્વ લેવું જોઈએ અને આપણે બધાએ એનો સપોર્ટ કરવો જોઈએ.
શું કહેશો તમે, આ હુમલાને કઈ રીતે જુઓ છો? પાકિસ્તાનમાં ભરપૂર નુકસાન છે અત્યારે થઈ રહ્યું છે.
પાકિસ્તાનને આપણે ઇન્ડિયન આર્મીએ જે હુમલો કર્યો, આપણે એના સપોર્ટમાં જ છીએ અને પાકિસ્તાનને આપણે માનીએ છીએ ત્યાં સુધી નકશામાંથી કાઢી નાખવું જોઈએ. અમે ઇન્ડિયન આર્મીની સાથે જ છીએ બધા.
જે રીતે ભારત ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, આતંકવાદી હુમલો, ત્યારબાદ આ કાર્યવાહી, તેને કઈ રીતે જુઓ છો આપ?
આપણે ઇન્ડિયન આર્મીએ જે પગલાં લીધા છે એ બહુ ખૂબ જ સારી રીતે અને સફળતાપૂર્વક મળ્યું છે આપણને, એટલે અમે બધા એના સપોર્ટમાં જ છીએ.
એ ચોક્કસથી યુવાનો છે તે સપોર્ટમાં છે. હું તમને પૂછવા માંગીશ, કઈ રીતે આ હુમલાને જુઓ છો અને હજુ પણ કેવી કાર્યવાહી થવી જોઈએ?
આતંકવાદનું કોઈ સ્થાન જ નથી આ સમાજમાં, અને જે રીતે પહેલગામમાં હુમલો થયો છે અને એના જવાબમાં ભારતીય સેનાએ જે કાર્યવાહી કરી છે એ ખૂબ સરાહનીય કાર્યવાહી છે અને અમે લોકો ઇન્ડિયન આર્મીના ફૂલ સપોર્ટમાં છીએ. અમને ભરોસો છે અમારી આર્મી ઉપર કે આતંકવાદનો પાકિસ્તાનમાંથી સફાયો કરી નાખશે.
પાકિસ્તાન ક્યાંક ને ક્યાંક હજુ પણ હવાતિયા મારી રહ્યું છે. જે રીતે કહી કહી શકાય કે તેના નેતાઓ, તેમના જે પ્રેસિડેન્ટ છે તેના નિવેદનો છે તે પ્રકાશમાં આવી રહ્યા છે, તેને કઈ રીતે આપ જુઓ છો?
એના એકદમ હંબક નિવેદનો છે. એ લોકો શું બોલે છે, શું કરે છે એનો કોઈ સેન્સ જ નથી કે વિશ્વ ફલક ઉપર એ લોકોએ કઈ રીતે પ્રેઝન્ટ કરવું જોઈએ એનું એ લોકોને કોઈ ધ્યાન જ નથી. ગુમરાહ કરવાની કોશિશ કરે છે એ લોકો આખા વિશ્વને કે અમે લોકો રિટેલિએશન કર્યું નથી, પણ ક્યાંક ને ક્યાંક આખું દુનિયા જોવે જ છે કે કઈ રીતે એ લોકો ડ્રોનથી હુમલા કરે છે અને પાક આપણી ભારતીય સેના જે મુંહતોડ જવાબ આપે છે એના ઉપર ખૂબ ગર્વ છે અમને.
પાકિસ્તાન ક્યાંક ને ક્યાંક અત્યારે ભૂખમરો છે ત્યાં અને હજુ પણ હવાતિયા મારે છે, તેને કઈ રીતે જુઓ છો?
પાકિસ્તાન આતંકવાદની અંદર ખતમ થઈ રહ્યું છે, તે એક સારી બાબત છે, પરંતુ ઇન્ડિયાએ સંપૂર્ણપણે આતંકવાદનો વિનાશ કરવો જોઈએ અને ઇન્ડિયન આર્મીને આપણે સપોર્ટ કરવો જોઈએ.
કેટલાક દેશો એવા છે જે પાકિસ્તાનના સપોર્ટમાં છે, તે આવી રહ્યા છે, જે ટર્કી છે તે પ્રકારના દેશો, તેને કઈ રીતે જુઓ છો?
પાકિસ્તાનને સપોર્ટમાં તો સર અત્યારે એવું છે કે એક મેઇન નામ તો ચીનનું આવે છે, ચાઇનાનું. પણ સપોર્ટમાં જોવા જઈએ તો આપણા તરફથી ભારતમાં આપણને ઘણા બધા દેશ સપોર્ટ કરી રહ્યા છે, એટલે આપણે જોવા જઈએ તો આપણે પ્લસ પોઈન્ટમાં જ છીએ.
જી, ચોક્કસથી આ હતા રાજકોટ વાસીઓ કે તેઓ જણાવી રહ્યા છે કે હજુ પણ જડબાતોડ જવાબ છે તે ભારતીય સેના તો આપી જ રહી છે, પરંતુ હજુ પણ જડબાતોડ જવાબ છે તેમને આપવો જ જોઈએ. Lucky Raj Jhala, G S T V, Rajkot.